બે દિવસ પહેલા મુલાકાત હાજર નથી પણ મારા વરા લોકો ને મેસેજ પહોચાડજો એ વખતે હું આજે આપણા જે લોકો મેસેજ પહોચાડવા દીધો છે આપણા ધારાસભ્ય આમ આદમી પ્રદેશ પ્રમુખ ઈસુદાલ ગઢી પૂર્વ પ્રમુખ ગોપાલભાઈ ઇટાલિયા મહામંત્રી મનોજભાઈ સોરાઠિયા કાર્યકારી પ્રદેશ પ્રમુખ ધારાસભ્યશ્રીઓ તમામ પ્રતારીખ્યા બે મહિના થી આપણી વચ્ચે આપણા દૂર દૂર ના પ્રસંગો માં હાજર નહીં આપ સૌથી હું માફી લાવ છું બે હજાર ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી એક

શાળામાં પૂરતા ઓરડાઓ નથી શિક્ષકો નથી પુલો નથી કનેક્ટિવિટી નથી આદિવાસી વિસ્તાર માં સિંચાઈ પાણી પીવાની સુવિધા સ્થાનિક લોકોએ ને માં કાયમી લોકરી આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે કાર્ડ અને બે હજાર બાવીસ ની શિષ્યવૃતિ માટે આ વિસ્તારમાં ચાલતા નકલી દાર બંધ કરાવવા રાફલ અને જંગલ ખાતામાં ચાલતા ભ્રષ્ટાચાર નકલી ટીચાઇ કચેરી શિક્ષકો ની ભરતી નર્મદા ડેમ માંથી માનવ ની કામગીરી એલ એસ છપ્પન દિલ્હી મુંબઈ ચાર લે લાઈન જમીન સંપાદનો વિરોધ વન અધિકારી અધિનિયમ બે હાજર છો ના પેન્ડિંગ દાવા વિરોધ

બે હજાર ઓગણીસ જેમ ચૂંટણી પછી ત્યાં સુધી ભાજપ સરકાર મને જેલમાં રાખવા મળે છે પરંતુ મને દેશના સંવિધાન અને ન્યાય પ્રણાલી પર પૂરો વિશ્વાસ છે અને સૌ સાથે મળી મળી સરકારે લોકસભામાં હરાવીશું અમે આદિવાસી અમે ક્યારે ડરવાના નથી આદિવાસી સમાજ અને ગુજરાત ની પ્રજા માટે અમારો સંઘર્ષ ચાલુ રહેશે છેલ્લા શર્ષ સુધી લડીશું ભલે હું જેલમાં છું પણ હું મારા લોકો માટે લડતો રહીશ ગુજરાત ના ખૂણે ખૂણા